નમસ્કાર ખેડૂત મિત્રો, હું આશા રાખું છું કે ગયું વર્ષ આપ સૌનું ખૂબ જ સારું ગયું હશે. આપ સૌ જાણો જ છો એમ નેનોબી બાયો ઇનોવેશન્સ પ્રાઇવેટ લિમિટેડ રેસિડ્યુ ફ્રી ખેતી એટલે કે અવશેષમુક્ત ખેતીમાં હંમેશા એમના પ્રચાર અને પ્રસારમાં અગ્રેસર રહ્યું છે. ગયા આખા વર્ષની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન અને મેસેજ હતા કે આ રેસિડ્યુ ફ્રી ખેતી વિશે અમને વધારે જાણવાની ઈચ્છા છે. તો એમની ઈચ્છાને માન આપીને નેનોબી બાયો ઇનોવેશન્સ પ્રાઇવેટ લિમિટેડ અને ભૂમિકથા ફાઉન્ડેશન દ્વારા એક સરસ મજાના રેસિડ્યુ ફ્રી ખેતીના વર્કશોપનું આયોજન થવા જઈ રહ્યું છે, જે આવતી તારીખ 12/5/2024 અને રવિવારના રોજ આયોજન કરવામાં આવી રહ્યું છે, કે જે રાજકોટની અંદર રૈયા રોડ ઉપર આવેલા પ્રમુખ સ્વામી એસી ઓડિટોરિયમની અંદર ફૂલ ડે, આખા દિવસ માટે એક આયોજન થવા જઈ રહ્યું છે. આ વર્કશોપની અંદર રેસિડ્યુ ફ્રી ખેતીને સેન્ટરમાં રાખીને ખેતી કેવી રીતે કરી શકાય અને આ ખેતીની મદદથી મેક્સિમમ ઉત્પાદન કેવી રીતે લઈ શકાય, સારી આવક કેવી રીતે મેળવી શકાય અને સાથે આપણા પર્યાવરણ અને જમીનની જાળવણી કઈ રીતે કરી શકાય, એ અલગ અલગ મુદ્દાઓ ઉપર આખો વર્કશોપ રાખવામાં આવ્યો છે. અને આપ સૌ જાણો જ છો એમ આ વર્કશોપની અંદર જાણીતા માણીતા એવા એગ્રોનોમિસ્ટ પ્રદીપભાઈ કાલરિયા તેમજ હેપિલભાઈ છોડવડિયા, પ્રવીણભાઈ પટેલ કૃષિ વિજ્ઞાનમાંથી, તેમજ અનિલભાઈ વઘાસિયા, તેમજ એમપીથી પણ એક રેસિડ્યુ ફ્રી ખેતીના ખૂબ જ એવા સારા એવા નિષ્ણાત અને સાથે હું પણ હોઈશ. તો એક એવી ટીમ હશે કે આખા દિવસની અંદર આપના આ રેસિડ્યુ ફ્રી ખેતી કે અવશેષમુક્ત ખેતીના કન્સેપ્ટને ક્લિયર કરશે અને આપ ખૂબ જ સારી એવી ખેતી કરી શકશો. તો હું આપ સૌને એક આજીજી કરું છું કે આપ સૌ લોકો આ રેસિડ્યુ ફ્રી ખેતીના વર્કશોપમાં જોડાઓ, ચોક્કસથી રજીસ્ટ્રેશન કરાવો અને આપણા મિત્ર મંડળને પણ એમાં રજીસ્ટ્રેશન કરાવો. આ વિડીયોના અંતમાં હેલ્પલાઇન નંબર પણ હશે, વધુ માહિતી માટે તમે તેમાં ફોન કરી શકો છો. અને આ રેસિડ્યુ ફ્રી ખેતીના વર્કશોપના એક ઇન્વિટેશન માટે, આમંત્રણ માટે સરસ મજાની પત્રિકા છે, તેમાં રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું એની માહિતી પણ આપેલી છે. તે નીચે લિંક આપેલી હશે, જેનાથી તમે પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરી શકશો અને વધુ માહિતી મેળવી શકશો. તો હું આપ સૌની આતુરતાથી રાહ જોઈ રહ્યો છું. આપ સૌ મિત્ર મંડળ સાથે પધારો. જય હિન્દ, જય ભારત.